તો આપણી આ સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલા આપણે જોઈશું કે કેવી રીતે દિવ્ય ધ્વનિ શાસ્ત્રોમાં ફેરવાઈ. પછી આપણે મહાકાવ્યો અને બ્રહ્માંડની અદ્ભુત વાર્તાઓમાં ખોવાઈ જઈશું. ત્યાંથી આગળ વધીને સત્ય સુધી પહોંચવાના છ અલગ અલગ રસ્તાઓ વિશે જાણીશું અને છેલ્લે સમજીશું કે આ બધું જ જ્ઞાન આજના સમયમાં પણ કેટલું પ્રાસંગિક છે.
તો સવાલ એ થાય કે આટલા મોટા જ્ઞાનના ભંડારને ગોઠવ્યો કઈ રીતે છે? વેલ, એની શરૂઆત એક બહુ જ મૂળભૂત અને રસપ્રદ વિભાજનથી થાય છે.
વિચારો કે આ આખા ગ્રંથાલયને બે મુખ્ય વિભાગોમાં વહેંચવામાં આવ્યું છે. પહેલો છે શ્રુતિ, જેનો અર્થ થાય છે જે સાંભળવામાં આવ્યું છે. આ એ જ્ઞાન છે જે ઋષિઓએ તપસ્યા દ્વારા સીધું જ દિવ્ય સ્ત્રોતમાંથી મેળવ્યું. અને બીજો વિભાગ છે સ્મૃતિ, એટલે કે જે યાદ રાખવામાં આવ્યું છે. આ એ જ્ઞાન છે જે શ્રુતિના આધારે ઋષિમુનિઓએ યાદ રાખીને લોકો માટે સરળ ભાષામાં લખ્યું.